તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ અને જય માતાજી. તો કેમ છો મિત્રો, મજામાં જશો? તો અત્યારે સવાર સવારમાં જો રિક્ષા લઈને નીકળી ગયા ઈ. તો અત્યારે આપણે જવાનું છે કારખાને ભરવા. તો આ પડી આપણી રિક્ષા. તો હાલો ખોટું મોડા કર્યા વગર આપણે નીકળી જાય. તો હાયલા જાય, અત્યારે એક ફેરો હે તો ભરી આવી સવાર સવારમાં. હાલો હાયલા જાય. તો અત્યારે આપણે જો કારખાને પહોંચી ગયા છીએ અને હજી કોઈ આવ્યું નથી, ઓફિસ બોફિસ બધું બંધ છે. સવાર સવારમાં કોણ વહેલા આવે, એ બધા ટાઈમસર વાળા 9 9:30. તો અત્યારે આપણે જો વહેલા આવી ગયા છીએ, 9 વાગવામાં હજી 20-25 મિનિટની વાર છે અને આપણે પહોંચી ગયા છીએ. તો આ પડી આપણી રિક્ષા. આ જો મંદિર છે રામ ભગવાનનું અને આ જો કારખાનું છે. તો હાલો હમણાં આવે એટલે ભરી નાખી. તો અત્યારે જો આપણી રિક્ષાને કાંટો કરવા રાખી છે આ કારખાનામાં. તો હાલો કાંટો થઈ ગયો છે, હવે આપણે ભરવા માટે બિલબારી હાલ્યા જાય, અહીંયા આવ્યા હોય તો ભરી લઈ પછી. તો અત્યારે આપણે જો બોક્સ ભરી લીધા છે, 13 બોક્સ છે. આ પડી રિક્ષા આપણી. તો હજી એક જગ્યાએ આપણે ભરવા જવાનું હોય તો પછી ભરીને પછી આપણે જવાનું ગોડાઉને ખાલી કરવા. અત્યારે જો ભરાઈ ગઈ છે, બિલ બને એટલે જવા દે. તો અત્યારે આપણે જો ભરીને નીકળી ગયા ઈ પાછળ. હાલો આપણે જવા દઈએ, હજી એક જગ્યાએ ભરવા જવાનું છે. તો નીકળી ગયો હું ભરવા જાય બીજે. તો આ સાઈડ થી હોઈ રવ્યા જાય જો એમ જ કરી. મિત્રો ડમ્ફરિયા હાલે એટલે કેવી ધૂળ ઉડે, આ આવી ધૂળ ઉડે આમ ગોટે ગોટા કાઢે હો. તો અત્યારે આપણે જો બીજી જગ્યાએ ભરવા આવી ગયા ઈ. આ પડી આપણી પાછળ રિક્ષા અને આ કારખાનું છે. જો આપણે કાંટો કરીને આલી બાજુ લઈ લીધી છે, તો ભરાઈ જાય પછી આપણે અહીંથી જવાનું ગોડાઉને. તો અત્યારે જો અહીંયા પહોંચી ગયો હું, હમણાં ભરીને પછી નીકળીએ, ડીઓ કાઢવા દીધો હે. તો અત્યારે જો માલ ગોતવા ગયા હે અને આ છે કારખાનું.
જોઈ લ્યો, ગરમી એવી હે, ફૂલ હે. સામે જો ભઠ્ઠી હે, અહીંયા કણે ટાઇલ્સો બને, અંદર ગરમ થાય ને બધું જો આમ પ્રોસેસ થતી હશે. તો હમણાં આપણે માલ નીકળે ને ભરાઈ જાય એટલે જવા દે પછી. તો અત્યારે જો આપણે અહીંયાથી રિક્ષા ભરી લીધી અને બિલ લઈ લીધું હે. તો હવે આયલા જાય ગોડાઉને. હાથ પગ ધોઈ નાખ્યા, મોઢું બોઢું ધોઈ નાખ્યું, વાળ બાળ પલાળી નાખ્યા. ગરમી ફૂલ થતી હતી એટલે. તો આ પડી આપણી રિક્ષા. તો હાલો હવે જવા દઈ, ફટાફટ પહોંચાડી દઈ, બીજું શું હોય. તો અત્યારે આપણે જો ભરીને નીકળી ગયા ઈ ગોડાઉને જાય છે ખાલી કરવા. તો જો હાઈવે ચડ્યા, એટલે હાઈવે નહીં રોડ ચડાઈ, હાઈવે હજી આગળ આવે. તો અત્યારે આપણે જો ખાલી કરીને ઓફિસે આવ્યા ઈ, મુકેશભાઈ ને સાહિલભાઈ ને સામે જો અમારા શેઠ બેઠા આબિદભાઈ. તો હિસાબ કરીએ પૈસા લેવાના, તો કરી નાખીએ અને પછી હાલ્યા જાય હવે ઘરે. શું કેવું તમારું?
ડ્રાઈવરને હિસાબ કરવાનો.
જઈ લે બેઠા હે ને સોફા બોફામાં. આજ રવિવારની રજા હે અમારે બધાને, એટલે હિસાબ કરી નાખીને તો હમણાં પછી જવું હોય હાંજેક ના હે આંટો મારવા, રખડવા. તો અત્યારે આપણે જો હિસાબ ને એવું કરી નાખ્યું છે અને હવે જો જવું હોય આપણે ઘર બાજુ, હિસાબ કમ્પ્લીટ કરી નાખ્યો હોય. બાકી જો અહીંયા ઓફિસમાં ઊભો હું. તો હાલો હવે આપણે નીકળી બારે. તો અત્યારે આપણે જો ઘરે આયલા જઈએ અને હિસાબ હિસાબ આજ કરાવી નાખ્યું બધું, અને હવે જો ઘરે જાવું. તો ફરી પાછા આપણે એક નવા વિડીયોમાં મળશું. તો જય માતાજી.